हेलो गाइस स्वागत है हमारे यूट्यूब चैनल पे पंकज ठाकुर ऑफिशियल जे जे टू ये वीडियो तरफ में प्रतिष्ठा थी तब का है और टाइम नहीं मिलता तो तो अपलोड नहीं किया प्लीज इस वीडियो को लाइक करें शेयर करें कमेंट करें और चैनल को सब्सक्राइब जरूर करें चलो मिलते हैं वीडियो में हारीीनाथो <coughs> What? Right. Right. અલગ અલગ રાજ્યોમાંથી રબારી સમાજના બધા આવ્યા છે અને આ પ્રસાદ ઘર તો તમે જોઈ જ રહ્યા છો પ્રસાદી લેવા માટે લોકોની ભીડ જુઓ આ તમે કેટલી જામી છે અત્યારે સૌનું સ્વાગત છે અહિયાં ભગવાન વાળીનાથ એટલે કે વાળીના મહાદેવની નિષ્ઠામાં આપ સૌનું અમે સ્વાગત કરીએ છીએ આપ સૌ વાળીનાથ મહાદેવના દર્શનાર્થે અને આજે એક એવા અદકેરા અવસરના સાક્ષી બનવા જઈ રહ્યા છો ત્યારે આપ સૌનું અમે સ્વાગત કરીએ છીએ એકવાર જોરદાર તાળીઓ થઈ જાય આટલા મોટા અભવ્ય આયોજન માટે વાહ આજે હજારો ની પણ લાખો ની સંખ્યામાં જનમેદની દેવાધિદેવ

એટલે એક સમર્પણ ભાવ સાથે બધા જોડાઈ ગયેલા અને સરદેવભાઈનો આદેશ હોય એટલે આ બધા મૉ લઈ અને એક આખી આખી જે ટીમ બનેલી છે જે ટીમ વર્કે કામ કર્યું છે એ ખૂબ મહત્ત્વનું હતું તરફગામની વાત કરીએ તો તરફ ગામમાં દોઢસો એક છોકરા હતા એ સતત વીસ પચીસ દિવસથી મહેનત કરતા હતા રાતે આવવાનું મહેનત કરવાની સવારે જતું રહેવાનું ખૂબ મહેનત કરી રહ્યા હતા એટલે એ પણ એક બ્લોક સંભાળી રહ્યા હતા બીજા પણ આપણે જોડાણ હતા સૌથી પ્રભાવિત કરનારી વસ્તુ આ વખતે હતી કે કચ્છ જે એમના યુવાનો કહો કે બહેનો કહો કે વડીલો કહો બધા જ લોકો એટલી મહેનત કરી છે બધા લોકોએ કોઈ પણ જગ્યાએ આપણે જરૂર પડી બહુ બધા વિઘ્નો પણ આ આપણે યોગ્યની વાત કરીએ એ ટાઈમે એક એવી ઘટના ઘટી ગઈ તો એના આખે આખું બદલવા માટે જ્યારે આપણે મથતા હતા તો ચારે જ કલાકમાં બધું આખું નવું ઊભું કરી દીધું એ અસંભવ સવારનો ભાવ બતાવે છે આજે આખા ગુજરાતમાંથી એક ઠેન બધે સવારનો ભાવ બતાવ્યો આજો આ કાર્યક્રમ દેશમાં વડાપ્રધાન પણ આવ્યા ગામ માટે પણ ખૂબ મોટી વાત કહેવા અમારા માટે સાથેની સાથે આખા સમાજ માટે પણ ખૂબ મોટી વાત છે પ્રધાનમંત્રી આવતા હોય પૂજા કરતા હોય આવી ઘટનાઓ આપણને બહુ ઓછી જોવા મળતી છે કે ધાર્મિક કાર્યક્રમો આવી રીતે ભાગીદાર થતા હોય અને જમણવાનો જે હોય છે એ સૌથી આખા કાર્યક્રમ મહત્વનો પાસો હોય જમણવારનું હોય છે એનો કોઈ અંદાજો રહેતો નથી વીસ હજાર હોય ચાલીસ હજાર હોય લાખ હોય બે લાખ હોય એ આપણે આપણે પ્રમાણે તૈયાર કરવું પડે અને એમાં આપણે સક્સેસફુલ છે એટલે આપણું મેનેજમેન્ટ ખૂબ સારું કહેવાય અને હજુ સુધી આપણે એ મેનેજમેન્ટ સાચવી રાખ્યું આજની પબ્લિક ગણી આજે લગાતાર ત્રણથી ચાર દિવસમાં આપણે પબ્લિક ગણી ખૂબ બહુ મસ્તી આવી રહી હતી અને આટલા ઓછા સ્વયંસેવકોમાં આપણે પૂરી પાડીને બધાને સારી વ્યવસ્થા આપી તમામ ટીમે ખૂબ સારી મહેનત કરી છે અને સાધેભાઈ હોય આઈભી હોય જીપી જીપી જીપીપી સાહેબ હોય કે બીજા પણ ખૂબ સારી મહેનત કરી અને પણ આપણે જોડાયેલા ખૂબ સારી મહેનત કરી અને આ એવો પહેલો પ્રસંગ હશે કે બહેલો આટલી મહેનત કરી ને એમાં જોડાડા આવે આજ સુધી પુરુષો જોડે ખેડૂતો જવા એ આપણા માટે ખૂબ મહત્વનો છે ભવિષ્યમાં આપણે જ્યારે પણ કાર્યક્રમ કરીએ તો પચાસ ટકા એમને પણ સાથે રાખીને આપણે કામ કરી શકીએ છીએ અને આજનો કાર્યક્રમને આપણે જોઈને લાગી રહ્યું છે કે આપણે જે ભાનુ સ્વપ્ન હતો આપણે બધાનો વિચાર એક કાર્યક્રમ ખૂબ સારો થાય એક સારી ના થાય જે ભાનુ નામ છે એ પ્રમાણે કાર્યક્રમ થવો જોઈએ બધી જ પ્રકારના કાર્ય આપણે પરિપૂર્ણ કરી ચૂક્યા છીએ આજે ખાલી રાતે આપણે આનંદ જ કરવાનો છે ગરબામાં જવાનો છે ખૂબ મજ કરવાનું જે કરશે અને ખૂબ ખૂબ આભાર તમામ હું દિપથી ફરીથી કહું છું કે હું એક દિવસ જોવા લાગ્યો ગયો મેં એક દિવસ રિપોર્ટ ટાઈમ આવ્યો અને પહેલા દિવસ તો હું કહેતો હતો કે ગોધ્યનગરની ટીમને અંબાડી છે એટલે અંબાળી લેશે આપણે એમાં જવાની જરૂર નથી ખૂબ મહેનત કરીશું ભગવાન વાળા તો પ્રાર્થના કરું છું આપ સર્વની પ્રગતિ થાય આપ ખૂબ સારી રીતે વિકાસ કરો અને ભગવાન આવાના આવા ધાર્મિક કાર્યોમાં આપણે જોડતા રહે ખૂબ સારી પ્રગતિ કરો એ જ આશા સાથે સર્વને જય વાળા જય